નમસ્કાર. આજે આપણે વાત કરીશું ભારતના ઇતિહાસના એક એવા નિર્ણાયક વળાંકની, જ્યારે એક અત્યંત શક્તિશાળી સામ્રાજ્ય ધ્વસ્ત થઈ ગયું અને એક વિદેશી તાકાતનો સૂરજ ઉગ્યો. આ માત્ર કોઈ રાજા મહારાજાની વાર્તા નથી, પણ એ વાતની સાબિતી છે કે સત્તા, વ્યૂહરચના અને સૌથી અગત્યનું, એકતાનો અભાવ કેવા ભયંકર પરિણામ લાવી શકે છે. તો સવાલ એ છે કે આખરે એક મોટું સામ્રાજ્ય કેવી રીતે તૂટી પડે છે? શું કોઈ બહારની તાકાત એને તોડી પાડે છે કે પછી એ પોતાની અંદરની નબળાઈઓથી જ ખોખલું થઈ જાય છે? વેલ, અઢારમી સદીનું ભારત આ સવાલનો એકદમ ચોટદાર જવાબ આપે છે. ચાલો, ઇતિહાસના એ જ પાના ઉથલાવીને આ જવાબ શોધીએ.
તો આ કહાની શરૂ થાય છે મુગલ સામ્રાજ્યથી. એક એવું સામ્રાજ્ય જે પોતાના પતનની ઠીક પહેલાં પોતાની તાકાત અને શાનના શિખર પર હતું.
જરા કલ્પના કરો, એક એવું સામ્રાજ્ય જેની ધાક આખી દુનિયામાં હતી, જેની પાસે સંપત્તિનો કોઈ પાર નહોતો. એ સમયે મુઘલ સામ્રાજ્ય ખરેખર એક સુપર પાવર હતું. પણ સવાલ એ છે કે સોનાના ઢગલા પર બેઠેલું આ સામ્રાજ્ય આખરે ભાંગી કેવી રીતે પડ્યું? જુઓ, દરેક મોટા પતનની શરૂઆત એક નાનકડી તિરાડથી જ થાય છે. મુઘલ સામ્રાજ્ય માટે એ તિરાડ હતી સત્તરસો સાતમાં ઔરંગઝેબનું મૃત્યુ. એમના ગયા પછી આટલા મોટા સામ્રાજ્યને સંભાળી શકે એવો કોઈ દમદાર વારસદાર બચ્યો જ નહીં. અને આનાથી એક એવો પાવર વેક્યુમ, એટલે કે રાજકીય શૂન્યાવકાશ સર્જાયો, જેણે બધું જ બદલી નાખ્યું.
અને જેવો જ ઔરંગઝેબનો શ્વાસ રોકાયો, દિલ્હીના તખ્ત માટે તલવારો ખેંચાઈ ગઈ. સત્તા માટેનો લોહિયાળ સંઘર્ષ શરૂ થયો, જેણે સામ્રાજ્યના પાયા જ હચમચાવી નાખ્યા.
ઔરંગઝેબની આંખો બંધ થતાં જ દિલ્હીનું સિંહાસન જાણે લોહીથી ખરડાવા લાગ્યું. એક પછી એક બાદશાહો આવ્યા અને ગયા. બહાદુર શાહે કોશિશ કરી, પણ નાકામ રહ્યા. જહાનદાર શાહ અને ફરુખશિયર તો દરબારી ષડયંત્રોનો ભોગ બની ગયા. અને આ બધાની વચ્ચે સત્તરસો ને ઓગણચાળીસમાં થયો નાદિર શાહનો એ ભયાનક હુમલો, જેણે મુગલ સત્તાના શબપેટીમાં છેલ્લો ખિલ્લો ઠોકી દીધો. આ ફરક એ આસમાન જમીન જેટલો હતો. એક તરફ ઔરંગઝેબ જેવા શાસકો, જેમના એક ઇશારે આખું હિન્દુસ્તાન ચાલતું, અને બીજી તરફ ફરુખશિયાર જેવા નબળા બાદશાહો, જેઓ પોતાના જ દરબારીઓના હાથની કઠપૂતળી બનીને રહી ગયા હતા. નેતૃત્વના આ પતને જ સામ્રાજ્યને વિખેરી નાખ્યું. જુઓ, ઇતિહાસનો એક નિયમ છે, જ્યારે કેન્દ્ર નબળું પડે ત્યારે પ્રાંતો બળવાન બને છે. ભારતમાં પણ બરાબર એવું જ થયું. એક અખંડ હિન્દુસ્તાન નાના નાના ટુકડાઓમાં વહેંચાઈ ગયું.
જેમ જેમ દિલ્હીની પકડ ઢીલી પડતી ગઈ, તેમ તેમ મરાઠા, મૈસૂર, હૈદરાબાદ, બંગાળ જેવા નવા સત્તાના કેન્દ્રો ઊભા થયા. આ બધા પોતપોતાની જગ્યાએ તો શક્તિશાળી હતા, પણ એમની નજર દિલ્હી પર નહીં, પણ એકબીજાની જમીન પર હતી.
અને આજ આજ એમની સૌથી મોટી ભૂલ હતી. આ બધા નવા રાજ્યો શક્તિશાળી તો હતા, પણ એક નહોતા. એ લોકો અંદરો અંદર લડવામાં એટલા વ્યસ્ત હતા કે જોઈ જ ન શક્યા કે દરવાજે એક બહુ મોટો ખતરો દસ્તક દઈ રહ્યો હતો.
અને આ બધી અંધાધૂંધીની વચ્ચે દૂર સમુદ્ર પારથી આવેલી એક તાકાત આ બધું જ ચૂપચાપ જોઈ રહી હતી, અને એ હતા અંગ્રેજો. બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ભારતમાં ફેલાયેલી આ અંધાધૂંધીને એક સોનેરી તક તરીકે જોઈ. એમને ખબર પડી ગઈ કે આ દેશને જીતવા માટે એમને બહુ મહેનત કરવાની જરૂર નથી. તેઓ માત્ર વેપારીઓ નહોતા, એમની પાસે આધુનિક સેના હતી અને સૌથી અગત્યનું, એમના મગજમાં ભારત પર રાજ કરવાનું એક સ્પષ્ટ સપનું હતું. એમની સ્ટ્રેટેજી એકદમ સિમ્પલ પણ ઘાતક હતી. સ્ટેપ વન, ભારતીય રાજાઓની નબળાઈઓ ઓળખો. સ્ટેપ ટુ, ભાગલા પાડો અને રાજ કરોની નીતિથી એમને એકબીજા સામે લડાવો. સ્ટેપ થ્રી, જ્યારે લોકો લડી લડીને થાકી જાય ત્યારે પોતાની શ્રેષ્ઠ સેનાથી એમને હરાવી દો. અને ફાઇનલ સ્ટેપ, આખા વિસ્તાર પર રાજકીય અને આર્થિક કંટ્રોલ લઈ લો.
અને પછી આવે છે એ તારીખ, અઢારસો ને ત્રણ. એક એવી તારીખ જેણે ભારતનું ભવિષ્ય હંમેશા માટે બદલી નાખ્યું. આ એ દિવસ હતો જ્યારે અંગ્રેજોએ દિલ્હી પર કબજો કર્યો. આ માત્ર એક શહેર પરનો વિજય નહોતો દોસ્તો, આ એક યુગનો અંત હતો અને ગુલામીને એક નવા અંધકારમય યુગની શરૂઆત હતી.
તો આ આખી વાતનો સાર શું છે? આમાંથી શીખવા જેવું શું છે? આ બધી ઘટનાઓ આપણને એક બહુ જ કડવા પણ શક્તિશાળી સત્ય તરફ દોરી જાય છે.
તો સવાલ એ થાય કે આ બધા માટે જવાબદાર કોણ? શું ફક્ત અંગ્રેજો કે પછી વાર્તા કંઈક જુદી જ છે? આ સવાલનો જવાબ મહાત્મા ગાંધીના શબ્દોમાં એકદમ સ્પષ્ટ છે. એમણે કહ્યું હતું કે ઇંગ્લેન્ડે ભારત જીત્યું નથી, પરંતુ ભારતીયોએ જ સોનાની થાળીમાં ભારત ઇંગ્લેન્ડને ભેટમાં આપ્યું હતું. આ એક વાક્ય આખી પરિસ્થિતિનો ચિતાર આપી દે છે. અંતે આ આખો ઇતિહાસ આપણને એક જ સનાતન સત્ય શીખવે છે. ઇતિહાસ આપણને વારંવાર યાદ કરાવે છે કે જ્યારે આપણે અંદરો અંદર લડીએ છીએ ત્યારે બહારના દુશ્મનને જીતવા માટે કોઈ મહેનત જ નથી કરવી પડતી. અને આ બોધપાઠ આજે પણ એટલો જ પ્રસ્તુત છે.